થાય છે અને ખેડૂતોને સીધા પૈસા મળશે તો ખેડૂતોને ઘણો ટેકો થઈ એ બદલ સરકાર નો પણ આભાર હવે જુદી જુદી માગણીઓ પ્રમાણે અમારી દેવા નાબુદી જે માગણી છે એ ઉભેલી છે અત્યારે જે રાહત પેકેજ આપ્યું છે એ અમારા પાક ઉપરનું આપેલું છે અને જે પાક નિષ્ફળ ગયો છે એના માટેનું આપેલો છે પણ અમે વર્ષોથી દેવાની અંદર ડૂબેલા છીએ એના માટે પણ સરકારે કઈક વિચારવું જોઈએ એવી માગણી અમારી છે